આણંદ જિલ્લાના બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. બોરસદમાં જૂની શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાં ઈવીએમના બે યુનિટ મળી આવ્યા હતા. વહીવટી તંત્ર આ ઘટનાથી અજાણ હતું. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર જાગી ગયું હતું અને ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. જોકે પ્રાથમિક માહિતી જે બહાર આવી છે કે તે EVM એકમોનો ઉપયોગ 2018ની અમિયાદ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં કરવામાં આવ્યો હતો. જોકે આ ઘટનાને લઈને અધિકારીઓએ ગાઢ નિંદ્રામાંથી જાગી ગયા છે અને ઈવીએમને કબજે કરીને તપાસ શરૂ કરી છે. પરંતુ આ ઘટનાને અનેક સવાલો કરી દે તેવી ઘટના બની છે. 15/7/2018ના રોજ આમીદ ગામમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલા EVM કચરાના ઢગલા સુધી કેવી રીતે પહોંચ્યા અને શું વેરહાઉસમાં EVM ગાયબ થયા છે તે અંગે કોઈ માહિતી આપવામાં આવી હતી કે કેમ, અને જો હા તો કઈ રીતના આ કાર્યવાહી આના ઉપર કરવામાં ન આવી? ખાસ વાત એ છે કે ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમને વેરહાઉસમાં રાખવામાં આવે છે. તો આ ઘટનામાં ચૂંટણી આરઓ અને વેરહાઉસ મેનેજર સહિત જે તે સમયે જવાબદાર અધિકારીઓ સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં? હાલ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે અને તપાસના આધારે શું બહાર આવે છે તો જોવું રહ્યું.
આણંદ જિલ્લાના બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી જે છે સામે આવી છે. બોરસદના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગમાં ઈવીએમના બે યુનિટ મળી આવતા ચકચાર મચી છે. આ ઘટનાથી તંત્ર પણ અજાણ હોવાનું સામે આવ્યું છે. આ ગંભીર ઘટના જે પ્રમાણે સામે આવી તેને લઈને તંત્ર પણ સફાળું જાગ્યું અને ઘટના સ્થળ પર પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જોકે જે પ્રમાણે પ્રાથમિક માહિતી સામે આવી રહી છે એમાં આ EVM જે છે, જ્યાં બે યુનિટ જે ઈવીએમના મળ્યા છે, વર્ષ 2018ની અમિયાદ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા. જોકે ઘટનાને લઈ ઘોર નિંદ્રામાંથી જાગેલા અધિકારીઓએ EVM કબજે લઈને તપાસ તો શરૂ કરી દીધી છે, પરંતુ આ ઘટનાથી અનેક સવાલો ઊભા થયા છે. જેમાં 15/7/2018ના દિવસે અમિયાદ ગ્રામ પંચાયતમાં જે યોજાયેલી પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લીધેલ EVM કચરાના ઢગ સુધી કેમ ના પહોંચી ગયા? ગોડાઉનમાં EVM મિસિંગ હોવાનો કોઈ રિપોર્ટ થયો હતો કે કેમ, અને જો થયો હતો તો શા માટે કોઈ કાર્યવાહી નથી થઈ? મહત્વની બાબત છે કે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ EVM ગોડાઉનમાં મૂકવામાં આવે છે, ત્યારે આ ઘટનામાં જે તે સમયે ચૂંટણીના આરઓ, ગોડાઉન મેનેજર સહિતના જવાબદાર અધિકારીઓ જે છે તેમની સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ? હાલ તો આ સમગ્ર વિષયને લઈને તંત્ર હવે તપાસ માટે દોડધામ કરી રહ્યું છે. તપાસને અંતે શું સામે આવે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, Anand.